આ વ્રતના પ્રતાપે દુઃખ દરિદ્રતા ટળે છે મૂર્ખ જ્ઞાન પામે છે બીજા દિવસે નકોરડો ઉપવાસ કરવો અન્નપૂર્વ વાર્તા કાશી નગરીમાં એક બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી રહેતા હતા તેઓ ખૂબ જ ગરીબ હતા તેઓ ભિક્ષા કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા પરંતુ તેમના નસીબ સારા ન હેવાથી ગમે તેટલી ભિક્ષા કરવા જાય તો પણ ભિક્ષા માગીને આવો છતાં આપણું ગુજરાન ચાલતું નથી માટે કોઈ પ્રભુ કે દેવી ઉપર શ્રદ્ધા રાખી તેની સેવા પૂજા કરો તો તમારા સામુ પ્રભુ કે માતાજી જરૂર જોશે અને આપણા નસીબ આડેથી પાંદડું ખસી જશે બ્રાહ્મણને આ વાત સાચી લાગી તેથી તેની બાજુમાં અન્નપૂર્ણા પ્રસન્ન થયા અને કહે કે તું મારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરજે તારું દુઃખ જરૂર દૂર થશે ત્યારે બ્રાહ્મણે કહ્યું કે માતાજી તમારું વ્રત કેવી રીતે થાય તેની મને વિધિ કહો ત્યારે માતાજીએ કહ્યું કે અહીંથી થોડે દૂર પૂર્વમાં એક સરોવર છે ત્યાં ઘણી બહેનો વ્રત કરતી હશે તે તને તેની વિધિ જરૂર આ સાંભળી બ્રાહ્મણ પગે લાગી ઘેર આવ્યો અને બ્રાહ્મણીને બધી વાત કરી ત્યારે બ્રાહ્મણીએ ખુશ થઈ વ્રત કરવાની રજા આપી પછી બ્રાહ્મણ તો પૂર્વ દિશામાં ચાલ્યો જાય છે બે ત્રણ દિવસ ચાલ્યા બાદ એક સરોવર આવે છે કેટલીક બહેનોને સરોવર પાળે પૂજા કરતી જોઈ અને તે ત્યાં જઈ પૂછે છે કે બહેનો તમે કોનું વ્રત કરો છો ત્યારે એક બહેન બોલી ભાઈ અમે માતા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ બ્રાહ્મણે કહ્યું કે એ વ્રત કરવાથી શું લાભ થાય અને તે વ્રત કેવી રીતે થાય તે મને કહો ત્યારે એક બહેન બોલી આ વ્રત કરવાથી દુખિયાના દુઃખ ટળે રોગીના રોગ મટે સંતાન વિહોણું ઘર હોય તો પારને બંધાય અને નિર્ધનને ધમ મળે છે વ્રત કરનારની દરેક મનોકામના પૂર્ણ થાય છે

તમારી મનીચ્છા માતાજી જરૂર પૂરી કરશે બ્રાહ્મણ તો ઘેર આવી વ્રત ની વિધિ કરી વ્રત કરવા માંડ્યો અને વ્રતના પ્રથમ દિવસે જે બંને પતિ પત્ની આનંદથી બહાર વાતો કરતા બેઠા હતા ત્યારે એકાએક પોતાનું રહેવાનું ઘર પડ્યું પરંતુ આમાં જરૂર કાની મહેચ્છા હશે પત્નીએ ઘરનો કાટમાળ દૂર કરવા માંડ્યો તો સોનામહોરથી ભરેલો એક ચરુર મળ્યો હેમાનથી બે ચાર સોના વેચતા તેમાંથી ઘણા પૈસા આવ્યા તેમાંથી બંને પતિ પત્ની નવું સરસ મકાન લઈ રહેવા લાગ્યા એક દિવસ બ્રાહ્મણીએ પોતાના પતિને કહ્યું કે માતાજીએ તમને ઘણું જ ધન આપ્યું છે તો ધનના વાપરનારની ખોટ છે તમે મારું કહ્યું માનો અને તમે બીજી પત્ની લાવો ત્યારે બ્રાહ્મણે ના પાડી ત્યારે બ્રાહ્મણી કહે છે કે તમને લાગે છે કે જો તમે બીજી પત્ની લાવો છો તો મને દુઃખ પડશે તો તમે એકબીજું મકાન લઈ આપો અને કાયમ માટેની ખોરાકી બાંધી દયો તેથી તમને મારી ચિંતા ના રહે આમ ઘણી સમજાવટના અંતે તે બીજી પત્ની લાવ્યો તેથી જૂની પત્ની નવા મકાનમાં રહેલા લાગી અને જૂના મકાનમાં નવી પત્ની અને તેનો પતિ રહેવા લાગ્યા એવામાં માગેશર માસ આવતા બ્રાહ્મણને અન્નપુરના માનું વ્રત કરવાનો દિવસ આવ્યો તેથી તે જૂના પત્નીના ઘેર ગયો અને પતિ પત્નીએ સાથે અન્નપુર માનો મા લીધો અને વ્રત કરવા લાગ્યા આ વાત નવી પત્નીને ન ગમવાથી પોતાનો પતિ કે નિંદ્રાધીન હતો ત્યારે તેના ગળામાં બાંધેલો માતાજીનો દોરો તોડી સગડીમાં નાખી દીધો તેવો જ માનો કોપ થયો તેથી તેમના મકાનને એકાએક આગ લાગી અને બંને માંડ માંડ બચીને બહાર આવ્યા અને માના આશીર્વાદથી મેળવેલો અપાર વૈભવ નાશ પામ્યો આ બાજુ નવી પત્ની સુખની સગી હોવાથી તે તો પોતાના પિયર રહેવા ચાલી ગઈ અને બ્રાહ્મણ તો ઉદાસ થઈ બેઠો હતો આ વાતની પોતાની જૂની પત્નીને ખબર પડતા તે આવી અને પોતાના પતિ તેના ઘરે લઈ જઈ પોતાના ગળામાં હતો તે દોરો પોતાના પતિના ગળામાં નાખ્યો અને માં અન્નપૂર્ણાના ચરણોમાં પડી માફી માગી અને શ્રદ્ધા ભક્તિથી પ્રાર્થના કરવા લાગ્યો આથી માતાજી પ્રસન્ન થયા અને રાત્રે બ્રાહ્મણને સ્વપ્નમાં આવ્યા કહે કે તારે સંતાનની ખોટ હતી તો મને કહેવું હતું તે નવી પત્ની શા માટે કરી પ્રસન્ન થઈ છું અને નવ માસ પછી તારી જૂની પત્નીને તારા મુખ્ય એ મંત્ર લખ્યો છે તેથી તારી ખ્યાતિ પણ દેશ પરદેશ વધશે હવે બીજી વાર ભૂલ ન કરતો આ બાજુ રમતાન રમતા નવ માસ પૂરા થઈ ગયા અને જૂનીને પુત્ર જન્મની પ્રાપ્તિ થઈ અને સુખ શાંતિથી રહેવા લાગ્યા આ વાતની નવી પત્નીને ખબર પડતા તે પણ આવી પોતાની ભૂલની માફી માંગી અને માતા નું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને સુખ રહેવા લાગ્યા જય જેવા બ્રાહ્મણ પતિ પત્નીને અન્નપૂર્ણા તમારી વાર્તા લખનાર વ્રત કરનાર વાંચનાર સાંભળનાર સર્વની મનોકામના પૂર્ણ કરજો જય અન્નપૂર્ણામાં નોંધ આ વિડિયો માન આપવામાં આવેલી માહિતી સામાન્ય જાણકારી ઉપર આધારિત છે